રણમાં રમ્યું લોહીનું રણ, ઝારાએ ગાથા રચી, વીરોના બલિદાનથી કચ્છની શાહી બચી. નમસ્કાર દોસ્તો, આમ તો ગુજરાતના મોટા મોટા પર્વતો પર કોઈ સંતનો ધૂણો છે, કોઈ ફકીરની જોલી છે, તો ક્યાંક તો ખુદ શક્તિ સ્વરૂપામાં જગદંબા બિરાજમાન છે. પણ કચ્છનો એક એવો પર્વત જેને એક કે બે વાર નહીં પરંતુ છ છ વાર લોહીથી રંગાઈ ચૂક્યો છે. સત્તરસો બાસઠનો સમય Kutch માટે ભયંકર સ્વરૂપે આવ્યો. સિત્તેર હજારની ભયાનક ફૌજ Kutch તરફ ખુલ્લી તલવારો સાથે ઘસતી આવે છે. કચ્છની ધરા પર એક એવું યુદ્ધ થયું જેની ગાથા આજે પણ રણની રેતીમાં ગુંજે છે, જેનું નામ છે બેટલ ઓફ ઝારા. સત્તરસો સાહીઠમાં રાવ લખપતજીના નિધન બાદ તેમનો પુત્ર રાવ ગોરજી દ્વિતીય કચ્છની ગાદી ઉપર બિરાજમાન થયા અને ત્યારબાદ સત્તાની ભૂખ અને રાજકીય ષડયંત્રોની એવી રમત શરૂ થઈ જેની કિંમત આજે પણ Kutch ચૂકવી રહ્યો છે. ગિરનારના ઊંચા ઊંચા ડુંગરોમાં ભગવાન દત્તાત્રેયના દર્શન કરી પુંજો શેઠ જુનાગઢમાં રાજકીય કાર્ય પૂરો કરી Kutch તરફ પ્રયાણ કર્યું. લખપતજીના અવસાન પછી પુંજા શેઠને વિશ્વાસ હતો કે હવે તે કચ્છનો દીવાન બનશે, પરંતુ પરિસ્થિતિ તેનાથી વિપરીત બની. રાવ ગોરજીએ જીવણ શેઠને દીવાન પદ આપી દીધું. આ વાત પુંજો શેઠ પચાવી ના શક્યો. આટલા વર્ષો સુધી Kutch રાજની સેવા કરી અને બદલામાં આવું અપમાન મળ્યું, એ વાત પુંજા શેઠને અંદરથી હચમચાવી નાખતી. કચ્છની ભોળી પ્રજાને પણ કંઈક અનર્થ થવાના અંધાર થવા લાગ્યા અને બન્યું પણ કંઈક એવું. પુંજો શેઠ પોતાના અપમાનનો બદલો લેવા માટે સિંધના ગુલામ શાહ કલ્હોરાના દરબારમાં જઈ પહોંચ્યો. પોતાની સાથે થયેલા અન્યાયનો બદલો લેવા માટે ગુલામ શાહ પાસે મદદ માંગી અને બદલામાં રાવ ગોરજીની બહેન સાથે લગ્ન કરાવી દેવાનું વચન આપ્યું. પુંજા શેઠના વિશ્વાસઘાતની વાત જ્યારે Kutch દરબારના ધ્યાનમાં આવી ત્યારે હાહાકાર થઈ ગયું. ગુલામ શાહની સિત્તેર હજારની ફૌજ સામે પ્રતિકાર કરવા Kutch રાજ પાસે એટલું સૈન્ય પણ ન હતું. ત્યારે કચ્છની વીર જનતા આગળ આવી. રાવ ગોરજીની એક હાકલથી કચ્છના ગામે ગામથી નાના બાળકોથી લઈ વૃદ્ધ પુરુષોને જે પણ વસ્તુ હાથમાં આવી એને હથિયાર બનાવી મા બોમનું ઋણ ચૂકવવા ચાલી નીકળ્યા. આરંભ તો રાજકીય ષડયંત્રથી થયું હતું, પરંતુ હવે વાત આન બાન અને શાનની હતી. કચ્છના અઢાર વર્ણોએ પોતાના બધા મતભેદ ભૂલી અને કચ્છના રક્ષણ માટે ઝારા તરફ પ્રયાણ કર્યું. કોઈ માતા પોતાના પુત્રના દુકડા લઈ રહી હતી, કોઈ પત્ની પોતાના પતિની આરતી ઉતારી રહી હતી, તો કોઈ બેન પોતાના ભાઈની રક્ષા માટે આંખોમાં આંસુ સાથે રક્ષાસૂત્ર બાંધી રહી છે. રાજ દરબારમાંથી જીવણ શેઠ સાથે કચ્છનું સૈન્ય ઝારા તરફ પ્રયાણ કર્યું, પરંતુ જીવણ શેઠ યુદ્ધની રણનીતિઓથી અજાણ હતા. તેથી વિંઝાણના ઠાકોર શ્રી વીર લાખાજીને સેનાપતિ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. લગાતાર સાત દિવસ સુધી ભયાનક લડાઈ ચાલી. બંને પક્ષ પોતાની અરગ છોડવા તૈયાર નથી. હજારો સૈનિકોના રક્તથી ઝારા પર્વત લાલ થઈ ગયું, જાણે પર્વત પરથી રક્તની નદી વહે છે. ગુલામ શાહની ધીરજ ખૂટી અને તેને કપટ કરી. યુદ્ધના નિયમ ભૂલી તેને રાત્રિના અંધકારમાં Kutch સેના પર આક્રમણ કરવાની યોજના બનાવી, પરંતુ તેની ચાલ તેના ઉપર જ ભારી પડી. કેમ કે ગુલામ શાહની સેનાની એક ટુકડી ભૂલથી કચ્છની સેનાની જગ્યાએ ગુલામ શાહની બીજી એક સૈન્ય ટુકડી પર આક્રમણ કરી બેઠી, જેના લીધે ગુલામ શાહને ભારે નુકસાન થયું.
અને તેની સેનાનું મનોબળ પણ તૂટી ગયું. કચ્છની સેના પાસે આ એક ઉત્તમ તક હતી યુદ્ધ જીતવાની, પરંતુ ખાદ્ય અને પાણીના અછતના લીધે કચ્છી સેના પણ કમજોર બની હતી. ગુલામ શાહના વિશાળ સૈન્યને રોકવા માટે Kutch પાસે એક વિશાળ તોપ હતી, જેને ઘણા સમય સુધી Kutch માટે ઉપયોગી થઈ, પરંતુ સતત વપરાશના લીધે અચાનક એ તોપ ફૂટી ગઈ, જેથી કચ્છી સેનામાં ગભરાટ ફેલાઈ ગઈ. ઘણા સૈનિક આગની ચપેટમાં આવી શહીદ થયા અને એનો લાભ લઈ ગુલામ શાહની સેના જલ્દીથી આગળ વધવા લાગી. મિત્રો, આગળની વાત આપણે બીજા વિડીયોમાં જાણીશું. તમને આ શૈલી પસંદ આવી હોય અથવા મારાથી કોઈ ભૂલ થતી હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયોના પાર્ટ ટુ માટે વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને કચ્છના ઇતિહાસમાં છુપાયેલી આવી રોચક વાતો જાણવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.